શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ઘણા દિવસ પછી મિત્રો આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બરોબર? તો મિત્રો હવે આપણે ડેલી રૂટીનમાં આવવું છે બ્લોગમાં આપણે, બરોબર? કોશિશ કરશી. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. સવારને કેટલા વાગી ગયા છે તમને બતાવી દો, બરોબર? બતાવી દો ભાઈ. તો મિત્રો સવારના વાગી ગયા છે 8:03 થઈ ગઈ છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે નાસ્તો કરશી. નાસ્તામાં છે આજે ખાલી ચા, બરોબર? ચા અને પરોઠા થેપલા હશે. ચા આપણે ગરમ કરવા મૂકી દીધો છે. ચા થઈ જાય પછી આપણે થોડું મિત્રો ગળું બેસી ગયું છે, બરોબર? કાંઈ વાંધો નહીં. ચાલો હવે મિત્રો ચા પાણી પીને પછી આપણે નીકળ સીધા દુકાન બાજુ. અને દુકાન બાજુ પછી આપણે મિત્રો એક જગ્યાએ જવાનું છે, એ ક્યાં જાય તમને જોતા રહેજો આગળ. અને મિત્રો આજે એક શૂટિંગમાં પણ જવાનું છે, એટલે બધું તમને આ એક વિડીયો તમને બનાવવાનો. મિત્રો તમે કમેન્ટ કરી દેજો આપણે ડેલી બ્લોગ સ્ટાર્ટ કરી કે નહીં, બરોબર? મેં તો કીધું કે ચાલો આપણે ચાલુ કરી દઈએ મિની બ્લોગ અને આ બે, બરોબર? તમે મિની બ્લોગ તો જોતા જઈશો. તો હવે આપણે બ્લોગ પણ મોટા ચાલુ કરવાના છીએ, બરોબર? તો આ તો મિત્રો પહેલો બ્લોગ છે અને હવે આપણે ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે જાય તમને જાય ત્યારે બતાવો, બરોબર? અને ચા ગરમ થાય છે, ખાઈ પી લે અને પછી તમને મળીએ. મિત્રો હવે આપણે જાય છીએ, બરોબર? અને નાસ્તો કરી લીધો છે અને કમેન્ટ કરીને એક વાત કહેજો કે મિત્રો ઠંડી કેવી છે બધાના શહેરમાં? મિત્રો ફૂલ ઠંડી છે. જો મિત્રો આપણે સ્વેટર પહેરી લીધો, પછી માસ્ક પહેરશી, બરોબર? અને ચકાસ ઠંડી કહેવાય, બરોબર? મિત્રો ફૂલ ઠંડી ચાલુ થઈ ગઈ છે. અને મિત્રો હવે આપણે અટાણે તો મિત્રો આંબળા ખાય, બરોબર? મિત્રો કેને કેને મિત્રો આંબળા ભાવે? આ મીઠા આંબળા આને કહેવાય, બરોબર? જો મિત્રો બતાવું તમને, જો મિત્રો આ કેને ભાવે કમેન્ટ કરીને કહી દેજો. મને તો મિત્રો બહુ જ ભાવે અને આપણે દરરોજ સવારમાં મિત્રો ખાઈ દુકાને જાય ત્યારે. અને બાકી તો ખાઈ લઈ, બરોબર? અને પછી નીચે મળું તમને, મારી ગાડી બતાવું તમને, બરોબર? તો ચાલો ખાવા હોય તો આવી જાજો. મિત્રો આંબળા ખાઈ લીધા, હવે આપણે જઈ રહ્યા છીએ દુકાન તરફ. નીચે જાય એ મિત્રો ગાડીની ચાવીને આવી રહી આપણી આઈક્યુ, બરોબર? હવે મિત્રો આને ચાર્જિંગમાંથી કાઢી પહેલાં, કેમ કે આમાં મિત્રો આ ચાર્જિંગમાં મૂકી હતી. આવી રહી મિત્રો બેટરી અને એને રાખી દે એના જગ્યાએ. એ રેડી. ચાલો તો હવે આપણે મિત્રો જાય દુકાન તરફ. તો હવે આપણે દુકાને આ બાચકી લઈ જવાની છે. કાલે સાંજે મિત્રો આપણે ઇકો લઈને ગયા હતા. કાલે આપણે ઓલી દુકાને બ્લોગમાં તમે જોયું છે, ત્યાં ગયા હતા. તો હવે આ બાચકી આપણે લઈ જવાની છે. તો પહેલાં આને બધી ગાડીમાં નાખી દે. ના બાચકા નાખી દીધા છે. અને હજી મિત્રો આને ટાયર છે એ પણ લઈ જવાના, એ લઈ લઈ. પહેલાં આને મિત્રો ગાડીને બહાર કાઢી. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ. અહીંયા છે અને મિત્રો વાસે ટાયર રાખી દીધા છે, બરોબર? અને હવે આપણે જઈ રહ્યા છીએ દુકાન તરફ. તો તમને દુકાન બતાવું, બરોબર? આવી રહી આપણી ગાડી, ચાલો નીકળી.
મિત્રો, લાલપુર બાયપાસે પહોંચી ગયા છીએ અને અહીંયા થોડું ટ્રાફિક છે, બરાબર? તો થોડીક વાર ઊભા રહે ને પછી નીકળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા છીએ અને હવે આપણે મિત્રો માલ રાખવા માંડી, બરોબર? આ રાખ્યો અહીંયા. હજી ટાયર બાકી લઈ ગયા, ટાયર પણ રાખી દે. મિત્રો, બધો માલ રાખી દીધો છે ને આ જોવા ખાલી મિત્રો, ઓઇલની પેટી આવી ગઈ છે, બરોબર? આટલી બધી ઓઇલની અહીંયા પેટી પડી છે, અહીંયા પડી છે, હજી ક્યાંક હશે, હજી મિત્રો, હજી આમાં ક્યાંક હશે, બરોબર? અને આટલી આવી છે આજે મિત્રો ઓઇલની પેટી આજે. હા, બરોબર, ઓઇલની પેટી છે, બરોબર મિત્રો. ગુડયર ઓઇલ આવ્યું છે આપણી દુકાને, બરોબર? ફૂલ સ્ટોક આજે થઈ ગયો છે. હવે એક પેટી આપણે મિત્રો ઓલી દુકાને લઈ ગયા છીએ, કેમ કે અહીંયા નથી, બરોબર? બાકી મેકની તો પડી છે, બરોબર મિત્રો. આ મેકની 20-50 છે, તમને આજે મિત્રો બતાવી દઉં. પછી આ નીચે પડી મેકનું બુલેટ ઓઇલ છે, પછી 40+ છે, સાવ નીચે પડી, બરોબર? અને બાકી આ છે રેગ્યુલર, બરોબર? કોઈ પણ ગાડીમાં નાખી દો એટલે સ્પ્લેન્ડરમાં ચાલે, બરોબર? તો આને આપણે લઈ જાય હવે દુકાને. અહીંથી આપણે નીકળ્યા ને આપણી ગાડીમાં છે મિત્રો પંચર, બરોબર? તો પંચરનું કામ ચાલી રહ્યું છે.
હાલ પકડી રાખ ગાડી ઝડપથી.
મિત્રો, આપણે આપણી આવી ગયા છીએ ઓટોમાન વાળી દુકાને ને હવે આપણે અગરબત્તી કરી લે, બરોબર? મિત્રો, આપણે અગરબત્તી કરી લીધી છે, બરોબર? અને હવે મિત્રો આપણે એડિટિંગ કરવાનું છે, ત્રણ ચેનલ બાકી છે, બરોબર મિત્રો? બે બાકી છે, તો બે એડિટિંગ કરી લે અને પછી તમને મિત્રો આપણે જવાનું છે ઓલી દુકાને. તો હવે અટાણે જાય આપણે ઓલી દુકાને મિત્રો. અહીંયા બેંકનું થોડું કામ છે, બરોબર મિત્રો? આવી રહ્યું, બરોબર? તો હવે ATM કાર્ડનું થોડું કામ છે, તો જતા આવીએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ ઓલી દુકાન જવા માટે. સત્યમ કોલોનીમાં મિત્રો અમારી ઓલી દુકાન આવે, તો નીકળી ગયા છીએ આપણે. મિત્રો, આપણે ઓલી દુકાનેથી આપણે મોબાઈલ લઈને હવે આપણે જઈએ છીએ અંબર ચોકડીએ, બરોબર મિત્રો? બજાજ ફાઇનાન્સની બેંક છે, આપણે અહીંયા જવાનું છે. તો અહીંયા મિત્રો કામ છે એક બતાવવાનું છે, તો બતાવી આવી, બરોબર?
મિત્રો, સાત રસ્તા વધી ગયા છે ને મિત્રો પુલિયાનું કામ ચાલુ છે. જોરો સોરોથી જામનગરમાં પુલિયાનું કામ ચાલુ છે, બરોબર? તમે ખાલી એમ જુઓ. અને મિત્રો, આ પુલિયો બનશે, પુલ બનશે ત્યારે બહુ મસ્તીનો પુલ બનશે, બરોબર? અને આપણે મિત્રો જઈ રહ્યા છીએ ઉપર ચોકડીએ, બરોબર? મિત્રો, આપણે અંબર ચોકડીએ, અંબર ટોકીસની સામે આવી ગયા છે, જ્યાં સ્ટુડિયો છે અહીંયા, બરોબર? તો મિત્રો, અહીંયા એક બજાજ ફાઇનાન્સની ઓફિસમાં એક કામ છે, બરોબર? તો ચાલો જઈએ ઉપર બીજા માળે, બરોબર? તો લિફ્ટની વેટ કરીએ. જામનગરનો અંબર ટોકીસનો નજારો સવાર સવારનો, બરાબર? અને મિત્રો, સામે છે અંબર ટોકીસ, બરાબર મિત્રો? જૂનામાં જૂની જામનગરની ટોકીસ. અને અટાણે મિત્રો લિફ્ટની વેટ કરી રહ્યા છીએ. બીજા માળે જવાનું છે, બરાબર મિત્રો? બજાજ ફાઇનાન્સની ઓફિસ બીજા માળે છે. અને અટાણે કેટલા વાગ્યા છે અને મિત્રો આવો નજારો છે, આજ તડકો આવ્યો જ નથી. કેટલા વાગ્યા તમને બતાવી દો, બરોબર મિત્રો? ઊભા રહ્યો. મિત્રો, 10:26 થઈ ગઈ છે, બરાબર અટાણે. અને અટાણે કાંઈ મિત્રો નજારો જ નથી મિત્રો, તડકો બડકો છે નહીં. મિત્રો, બીજા માળે પહોંચી ગયા છે ને આવી રે મિત્રો બજાજ ફાઇનાન્સની ઓફિસ, બરાબર? તો અહીંયા કામ પતાવી લઈ પછી તમને મળી. મિત્રો, આપણે કામ તો આપણું થયું નહીં, બરાબર? અને હવે આપણે જઈ રહ્યા છીએ દુકાન તરફ, તો હવે નીકળી જાય છીએ. મિત્રો, બધું કામ પતાવીને અટાણે આવી ગયા છીએ. જે જોતું હતું એ મિત્રો, જે કામ કરવાનું હતું પણ અહીંયા ન થયું, બરાબર? કાંઈ વાંધો નહીં મિત્રો, કોન્ટેક્ટ કરી દીધો છે એ ભાઈનો, બેંક વાળાનો. અને બાકી મિત્રો કામ પતી ગયું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ દુકાને, બરાબર મિત્રો? અટાણે તો મિત્રો આપણે સામેની દુકાને આવ્યા છીએ, અમારા ગોડાઉનનો, બરાબર મિત્રો? તો હવે મિત્રો આપણે જઈએ દુકાને. તો ચાલો હવે જાય દુકાને, પછી તમને મળીએ. મિત્રો, બધું કામ પતાવીને ફાઇનલી આપણે ઓટોપાર્ટવાળી દુકાને આવી ગયા છીએ. અને હવે આપણે મિત્રો 12 વાગી ગયા, 12 12:30 જેવું થઈ ગયું છે. અને હવે આપણે જાય છીએ જમવા માટે ઘરે, બરોબર? તો ચાલો આપણે જઈ ઘરે અને ઘરે શું બન્યું છે એવું તમને બતાવું, બરોબર? તો ચાલો આપણે ઘરે જઈએ. મિત્રો, અટાણે આપણે ઘરે આવી ગયા છીએ અને મિત્રો અટાણે આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે. આજે ખાવામાં છે મિત્રો બાજરાનો રોટલો આપણે ચોળી નાખ્યો, અને છે મિત્રો કેની દાળ છે આ મગની, બરોબર મિત્રો? મગની દાળ છે અને ગાજરનો સંભાળો અને છાશ, પાપડ. તમારે ખાવું હોય તો આવી જવાના ઘરે ને આપણે મિત્રો હવે ખાઈ લઈએ, બરોબર? જમી લઈ અને પછી તમને મળી. ઓકે, તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ દુકાન તરફ. જમી લીધું છે, બરોબર? અને હવે આપણે દુકાન તરફ જઈ રહ્યા છીએ, ટિફિન બિફિન લઈ લીધું, લઈને જઈ રહ્યા છીએ દુકાન તરફ. અને મિત્રો આજે એક જગ્યાએ આપણે શૂટમાં પણ જવાનું છે, હું તમને બતાવીશ ક્યાં જવાનું છે અને શું છે ને શું નથી, બરોબર? તો ચાલો હવે આપણે જઈએ. ટિફિન લઈ લીધું છે ને હવે આપણે જઈ રહ્યા છીએ દુકાન તરફ. હવે મિત્રો હવે આપણે જમીન તો આવી ગયા હતા કયું ના, બરોબર મિત્રો? પછી આપણે બ્લોગ ન બનાવ્યો અને હવે આપણે જઈએ છીએ શૂટ ઉપર, બરોબર મિત્રો? શૂટિંગ ઉપર ને એક કામ છે, બરોબર મિત્રો? આઈફોન એક છે, બરોબર મિત્રો, અમારા ટીમ મેમ્બરનો, ગેરેજના ટીમ મેમ્બરનો કઈ છે ફોન છે, આઈફોન છે, એની પાસે મિત્રો એનું માઇક ખરાબ થઈ ગયું છે, તો નવું નાખવા જવાનું છે આપણે. કેરે દેવાનું, મતલબ કેરે ત્યાં દુકાને આપણે દેવાનું છે, અહીંયા દઈ આવશે, બરોબર ને? પછી આપણે શૂટિંગમાં જવાનું છે, તો શૂટિંગમાં જશે તમને બતાવશે કે શું કરી છે આપણે, શું નખરા કરી છે, શું નાટક કરી છે, બરોબર? તો ચાલો હવે જોયા રહેજો, બરોબર ને? વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, મારા ભાઈને સપોર્ટ કરજો, બરોબર? તો ચાલો હવે આપણે નીકળશું. ફોન છે આનું મિત્રો સ્પીકર, સોરી, માઇક બગડી ગયું છે, તો આનું આપણે કરાવવા જવાનું છે, તો હવે આપણે જઈ રહ્યા છીએ. તો આપણે મોબાઈલ વોબાઈલ લઈ આવ્યા, બરોબર? તો મિત્રો આજે શૂટમાં જવાનું પણ કેન્સલ થઈ ગયું, બરોબર? કેમ કે મિત્રો એ ભાઈ નહોતા એટલે કેન્સલ કરી નાખ્યું, બરોબર? તો કાંઈ વાંધો નહીં, ચાલો આપણે તો હવે આપણે કામ કરવાનું નહીં, એટલે હજી એક એડિટિંગ કરવાનું છે, કેમ કે મિત્રો આ બ્લોગનું પણ કરવું પડશે અને મિની બ્લોગ પણ આપણે કરવો પડશે, બરોબર મિત્રો? તો બધું કરી ચાલો, ઓકે, રેડી, અને પછી જોઈએ આપણે શું છે ને શું નથી, તમને બતાવી. હેલો, તો મિત્રો હવે આપણે વિડીયો એન્ડ કરવાનો સમય આવી ગયો છે ને મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? તમારા નાના ભાઈને સપોર્ટ કરતા રહેજો. બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. Bye bye.